નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન્ટીન ન્યૂઝ ગુજરાતી. તો ગાંધીનગરમાં એશિયાનું સૌથી મોટું એક્ઝિબિશન શરૂ થવા જઈ રહ્યું છે. તો શું છે આ એક્ઝિબિશન, તેની શું વિશેષતા છે, આવો અમારા રિપોર્ટમાં જાણો. ગાંધીનગરમાં એશિયાનું સૌથી મોટું એગ્રી બિઝનેસ એન્જિનિયરિંગ એક્ઝિબિશન ભવ્ય રીતે શરૂ થયું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ મેગા એક્ઝિબિશનમાં અગિયારસોથી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ ભાગ લઈ રહી છે, જે રાજ્ય માટે વિશાળ વેપારી તકોનું દ્વાર ખોલશે. આ વિશાળ પ્રદર્શનને પચાસ હજારથી વધુ ડેલિગેશનની મુલાકાતની શક્યતા છે, જેમાંથી લગભગ પાંચસો વિદેશી અને પ્રતિનિધિઓ ખાસ આ ઇવેન્ટમાં સામેલ થવા આવ્યા છે. પ્રદર્શન દરમિયાન અંદાજે એક લાખથી વધુ મુલાકાતીઓ પહોંચશે તેવી ધારણા છે, જે માત્ર ઉદ્યોગ જગતને જ નહીં પરંતુ હોસ્પિટાલિટી, ટ્રાન્સપોર્ટેશન અને સર્વિસ સેક્ટરને પણ મોટો આર્થિક લાભ આપશે. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું કે આવા મોટા એક્ઝિબિશનો વડે ગુજરાતમાં માત્ર દેશનું નહીં પરંતુ એશિયાનું આગેવાન વ્યાપારિક કેન્દ્ર બની રહ્યું છે. ગાંધીનગરમાં વર્ષ દરમિયાન એંસીથી વધુ વિવિધ ક્ષેત્રોને પ્રદર્શનનું આયોજન થતું રહે છે, જેના કારણે રાજ્યમાં મલ્ટી સેક્ટર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ઝડપથી વધતું જણાય છે. આ મેગા એક્ઝિબિશનની હાઈટેક કૃષિ ઉપકરણો, અદ્યતન મશીનરી અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં નવો વેપાર અને રોકાણ આકર્ષિત થવાની પૂરી શક્યતાઓ છે. રાજ્ય સરકારના સક્રિય પ્રોત્સાહનથી ગુજરાત વૈશ્વિક લેવલે પ્રદર્શન, ઇનોવેશન અને ઇન્ડસ્ટ્રીયલ નેટવર્કિંગ માટેનું પસંદગીનું ગંતવ્ય બની રહ્યું છે.
બેસિકલી અમે અહીંયા એક સિસ્ટમ ડિસ્પ્લે કરી રહ્યા છે, જે મશીન ઇન્સ્પેક્શન છે વિથ હેલ્પ ઓફ રોબોટ. તો અહીંયા અમે એલાર્મેટ સિરીઝનો રોબોટ ડિસ્પ્લે કર્યો છે, જ્યાં આગળ અમે ઓટોમોટિવના કમ્પોનન્ટની અંદર મશીન ઇન્સ્પેક્શન કરી રહ્યા છે. તો આવનારા સમયમાં જે અત્યારે પ્રોબ્લેમ્સ ઓટોમોટિવમાં આવી રહ્યા છે, હ્યુમન ઇન્ટરવેન્શન, હ્યુમન સેફ્ટી, એને આ મશીન ઓવરટેક કરશે અને થ્રુપુટ બી વધારી આપશે.
એન્જિનિયરિંગ સેક્ટરનું એશિયાનું સૌથી મોટું એક્ઝિબિશન એન્જીમેક, જે છેલ્લા અનેક વર્ષોથી ગાંધીનગર ખાતે સફળતાપૂર્વક એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરરો માટે દુનિયાનું એક્ઝિબિશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ બનતું જઈ રહ્યું છે. એન્જીમેકમાં ટોટલ અગિયારસોથી વધારે કંપનીઓ એક્ઝિબિટર્સ તરીકે જોડાઈ છે. પચાસ હજારથી વધારે એડવાન્સ વિઝિટર્સનું બુકિંગ થયું છે અને આ આખા એક્ઝિબિશન્સ દરમિયાન એક લાખથી વધારે લોકો આ એક્ઝિબિશનમાં આવશે.
દુનિયાના અલગ અલગ દેશમાંથી પાંચસોથી વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ બી અહીંયા આવેલા છે અને એમ કહેવાય છે કે આ એક્ઝિબિશનના માધ્યમથી રાજ્ય અને દેશના એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર કંપનીઝને ખૂબ મોટો બિઝનેસ ઓન the spot બી એમ કહીએ તો હજારો કરોડ રૂપિયાનો બિઝનેસ અહીંયાથી જ મળે છે. અને આજે માત્ર આ એક્ઝિબિશનથી કંપનીઝને વેપાર મળશે એટલું જ નહીં, પરંતુ અમદાવાદ આસપાસના જિલ્લાઓમાં હોટલના રૂમથી લઈને નાના નાના વેપારીઓને બીજી અલગ અલગ સર્વિસીસની અંદર બી અનેક લાભ મળે છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે તે વખતે વાઇબ્રન્ટ ગુજરાત અને સાથે સાથે ગાંધીનગરની અંદર ખૂબ મોટી વ્યવસ્થાઓ એક્ઝિબિશન્સ માટે જે ડેવલપ કરવામાં આવી હતી, તેના માધ્યમથી આખા વર્ષ દરમિયાન ગાંધીનગરમાં એંસીથી સો દિવસ અલગ અલગ એક્ઝિબિશન્સ જે ચાલે છે, તેના કારણે અલગ અલગ વેપારો બી ખૂબ મોટા પાયે ડેવલપ થઈ રહ્યા છે. આ જ વ્યવસ્થાઓને હજી વધુ સારી કઈ રીતે કરી શકીએ, હજી વધુ આગળ કઈ રીતે લઈ શકીએ, આ એક્ઝિબિશન જાણે કે એન્જિનિયરિંગ સેક્ટરનું એક્ઝિબિશન છે, એને બી વધુમાં વધુ મદદ કરીને હજી એશિયાના લાર્જેસ્ટથી દુનિયાનું લાર્જેસ્ટ એક્ઝિબિશન કઈ રીતે બનાવી શકીએ તે દિશામાં અમે લોકો આગળ વધી રહ્યા છે.
આવી જ અનેક પ્રકારની અપડેટ્સ જોવા માટે નિહાળતા રહો ટીવી સેવન્ટીન ન્યૂઝ ગુજરાતી. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.